Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કयूं था पंहिंजो કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ. ને અજ જે કાર્યક્રમ में પાણ ગાલ કરે વારા આહિयूं ભુજ જે અहिड़े બ છોકરે સાથે. છોકરા એટલે લાઈ ચાં થો કે એન जी ઉંમર બહુ જ નંઢી આહે, પણ બહુ જ વॾો કમ કયા આહીએ. અને અहिड़ा બ ભુજ જા યુવાન એટલે જીત સચદે અને ચિંતન સોની અજ પાંજે સ્ટુડિયો में આયા આહીએ. અને જેકો હિકड़ો ફ્યુઝન જનકે ચવાજે, કચ્છી, ગુજરાતી અને જનકે પોપ પાણ ચઈ સઘો, અहिड़ा સોંગ્સ એન जी ई લોકો શરૂઆત કયા આહીએ. અને બહુ જ સરસ મજા જો હિકड़ો ગીત પાણ મડે જે કન તે આયો આહે, ई ગીત ई લોકો બહુ જ સારી રીતે બનાયા આહીએ. त कुरो એની जी શરૂઆત થઈ, કન પ્રમાણે એની जी ગાલ થઈ આહે, ई મડે ગાલ પાણ ई બોય યુવાને સાથે જ કयूं. त જીત સચદે અને ચિંતન સોની, રામ રામ.
રામ રામ.
રામ રામ.
આઈ બોય કે સૌથી પહેલો પ્રશ્ન ઈ કરણું આહે કે મ્યુઝિક ફીલ્ડ में કન પ્રમાણે આયા અને સૌથી પહેલા આઈ બોય જો હિકड़ો પરિચય.
આઉં જીત સચદે, મુંહિંજો જન્મ ભુજ में જ થયો આહે ને મૂંખે બચપનથી ઈ શોખ હો મ્યુઝિક પ્રત્યે કે કી પણ આઉં સુણાં ને તો ઈ આઉં કોપી કરાં. ને લાઈક બાથરૂમ में त આઉં જન્મથી, મતલબ કે જન્મ્યો ને જॾહિં હૂં બોલતો શીખ્યો ને તॾહિંથી આઉં બાથરૂમ में ગાયાં તો. પણ પોઈ 12th science પૂરો થયો, બીએસસી ચાલુ થए વારો હો, તॾહિં જ આઉં મ્યુઝિક जी ટ્રેનિંગ ગિને જો સ્ટાર્ટ કર્યો ભુજ में જ ચતુરસિંહ જાડેજા સર વટે. અને 6 જ મહિના થયા હૂંદા ને ઈ મૂંખે ચયો કે તું હિતે ન રહો ને વડોદરા में હિકड़ी મ્યુઝિક કોલેજ આહે, MS university, N में જોઈન કરે ગન. હાણે સાયન્સ વારો વિદ્યાર્થી ઘરે ગાલ कीअं કરે કે આઉં ઈ છॾે ને મૂંખે મ્યુઝિક में ગ્રેજ્યુએશન કરણી આહે. પણ મુંહિંજી ફેમિલી જો પણ બહુ સપોર્ટ રહ્યો, ઈ પણ કયો કે ના, કલા આહે તો પાણ ઇનખે આગળ વધાયું. તો આઉં 3 વરે MSU में ગ્રેજ્યુએશન કરીને પોઈ હિતે પાછો આયો અહીંયા મ્યુઝિક.
વાહ.
અચ્છા, મારું નામ ચિંતન સોની છે. હું બોર્ન એન્ડ બ્રોટઅપ ભુજમાં જ થયેલો છું, પણ મારી કોલેજ મેં મુંબઈથી કરેલી છે. અને કોલેજ, મારો graduation Bachelors of Banking and Insurance, મતલબ બીકોમ ફિલ્ડમાંથી કરેલું છે. બટ મારો પહેલાંથી જ ગોલ એ હતો કે મને મ્યુઝિકમાં આગળ વધવું છે, તો હું મુંબઈ પણ એ જ ગોલ લઈને ગયો હતો કે ચલો, ગ્રેજ્યુએશન આપણે બીજું કંઈક કરીએ, પણ સાઈડમાં આપણું મ્યુઝિક આપણું વધતું રહે. પછી લોકડાઉન પછી મને પાછો ભુજ આવવું પડ્યું અને સારું છે કે હું ભુજ આવ્યો કે તે મેં મ્યુઝિક પ્રોડક્શન શીખ્યો અને rest is history. I tried, મતલબ બીજા પણ પ્રોફેશન્સ કે મતલબ મારા પપ્પા ઇન્સ્યોરન્સ ફિલ્ડમાં છે તો મેં ઇન્સ્યોરન્સ પણ ટ્રાય કર્યું, બેન્કિંગ એક્ઝામ્સ આપી, બટ એ બધામાં હું કનેક્ટ ન થયો. તો મેં કીધું કે કાંઈ પણ થાય, thanks to my family અને સપોર્ટ એ લોકોનો એટલો સારો હતો કે એમણે કીધું, ના, ઠીક છે, તું તને જે પેશન ફોલો કરવો છે એ કર, આપણે બેઠા જ છીએ. અને thanks to them અત્યારે અમે પોતાનો સ્ટુડિયો આપણે રન કરીએ છીએ અહીંયા.
ઓકે. જીત અને ચિંતન બંને માટે, હૂં નેરિયો પા त ગાલ કहिड़ी आहे કે हिकिड़ो छोकिरो साइंस वारो, हिकिड़ो कॉमर्स वारो अने ॿोए भेॻा थईने म्यूज़िक जी ॻाल्हि कई अथऊं। એટલે ई थोरी अलॻि ज ॻाल्हि आहे साव। पण ई रस कीअं जाॻियो ते, ई ज़रा असांजे श्रोताएं खे चयो।
હા, એટલે આઉં પહેલે જીઅં ચયો ઈ કે મૂંખે મ્યુઝિકથી બહુ લગાવ જ હો પહેલેથી, પણ મૂંખે हिते पंहिंजो पाछो माहौल પણ ન आहे, કલાકાર બહુ સારા આहीं हिते, પણ અहिड़ો માહોલ ન आहे કે પાંખે ई વસ્તુ जी ફીલ્ડ जी નોલેજ મળી શકે. એટલે મૂંખે જે ગમંદો હો ई આઉં કોપી કંદો. ધારો કે બોલીવુડ જો કોઈ સોંગ સુણ્યો તો આઉં ई જ કોપી કરાં, ને તॾહિં સુધી મૂંખે ई પણ ખબર ન હુઈ કે આઉં કોર ગાયાં તો. પણ જॾહિં MSU में ઇન્ટરવ્યૂ ॾિનો, ઉતે દર વરે 900 થી 1000 ॼણા ઇન્ટરવ્યૂ ॾિયनि था, इन में 40 ॼણા સિલેક્ટ थियनि था। इन में પણ ક્રાઇટેરિયા અहिड़ો आहे કે 40% જ, બાકી મળે આઉટ ઓફ ઇન્ડિયા जा हुए કે ગર્લ હુએ त इनखे મિલે. એટલે इन में મૂંખે ई મિલ્યો ને તॾહિં મૂંખે ખબર પઈ કે ના,
આઉં પણ ખાસો ગાઈયાં તો.
હા.
બરાબર आहे. ને ચિંતન, મુંબઈ વઞીને માણહू કોમર્સ जी ॻाल्हि करे, પૈસે जी ॻाल्हि करे, म्यूज़िक जी ॻाल्हि कीअं આવી?
મુંબઈ નો મને થોડોક પહેલાંથી ક્રેઝ હતો, because we all know કે બધું આપણું આખી મ્યુઝિક ઇન્ડસ્ટ્રી કે બોલિવૂડ કે બધું ત્યાં જ બેઝ છે. તો ગ્રેજ્યુએશન જ્યારે, મતલબ જ્યારે કોલેજ સર્ચ કરતા હતા તો ઘરમાંથી એવી રીતે હતું કે ભાઈ, તું ચલ ઠીક છે, તું કરે છે મ્યુઝિક, વાંધો નહીં, બટ ગ્રેજ્યુએશન સેના બીજામાં કર તો તને કાંઈક બીજું પ્લાન બી તારા પાસે રેડી હોય.
ઓકે.
તો એના માટે હું એવી રીતે કર્યો. બટ હું સમજી લો ને સેકન્ડ સ્ટાન્ડર્ડથી મારા અહીંયા મારા ગુરુ માનું છું વિવેક સર, વિવેક વ્યાસ, જે અહીંયાના બહુ પ્રખ્યાત તબલા વાદક છે. એમણે મને પહેલાંથી સપોર્ટ કર્યો છે કે તું મ્યુઝિક પરસ્યુ કર because you have this gift. And એ લોકો એમણે પણ ઘણીવાર મારા પેરેન્ટ્સ સાથે વાત કરી કે ના, એમને આગળ વધારો, વાંધો નથી. અને thanks to my family કે એ લોકો પણ બહુ સપોર્ટિવ હતા કે ઠીક છે, વાંધો નહીં, તું ગ્રેજ્યુએશન સેનાકમાં કર, બટ ઠીક છે, તને મ્યુઝિક કરવું હોય તો it's fine, you do.
Okay. હા, હાણે ગાલ ઈ થઈ કે ઘણા મળે અहिड़ा સંગીતકાર થઈએ તા, ઘણા મળે છોકરા અहिड़ा સારો ગાઈએ તા, વજાઈએ તા, પણ હી ભુજ અસાંજો અहिड़ો कीअं વીચાર આયો ઈ? કચ્છી, ગુજરાતી, હૂં त જેકો પાંખે નેરિયો એની જો ફોકસ મુંબઈ વે અને બોલીવુડ જहिड़ો વે. હી ભુજ અસાંજો, એન जी ज़रा ॻाल्हि थिए।
આઉં જहिड़ો MSU में ગ્રેજ્યુએશન પાસ આઉટ કર્યો ને, એટલે આઉં મૂંખે हिकिड़ी ઓફર આવી, એટલે આઉં અમદાવાદ में हिकिड़ी म्यूज़िक સ્ટુડિયો में અસિસ્ટન્ટ મ્યુઝિક ડાયરેક્ટર તરીકે વિયો. ઉતે પણ हिकिड़ी મૂવી કરી, ॿિયા શોઝ ને મળે ई ચાલુ જ હો. પણ હી આહિ કે મળે બરોબર હલંદો હો, પણ हिकिड़ी વસ્તુ ખટકંદી કે કોર કે મૂંખે ई સિટી લાઈફ ને મળે બહુ ઓછો ગમે. આઉં ભુજ में રહ્યો આહિયાં એટલે મૂંખે ખપે શાંતિ. ને માણહू જો મેન ધ્યેય કોરો आहे કે શાંતિ છે, એટલે આઉં ई મનાં તો, એટલે આઉં મળે ઉતેનું છॾે ને હિતે પાછો આયો, અનકે हिकिड़ो વરે થયો હજી. ને મૂંખે મુંહિંજા બે ચાર પાંચ સોંગ પણ રેડી આहीं, પણ મૂંખે પહેલો ઈ હો કે આઉં મુંહિંજી ધરતી તે, કચ્છ તે કે ભુજ તે કે ઈ કંઈક કરાં મુંહિંજી ધરતી લાઈ, મૂંખે જંહિંસે પ્રેમ आहे ઇનથી.
त એટલે કંઈક કરાં. ને પોઈ इन टाइम अहिड़ो थियो કે हिकिड़ो फेस्ट आहे IFP જે મુંબઈ में દર વર્ષે थिए थो, त इन में ईअं वे કે આંકે 50 કલાક દીએ, हिकिड़ो टॉपिक દીએ, इन माथे આંકે સોંગ બનાવજો. એ આખે ઇન્ડિયા में મેળે જણા એની કે સોંગ હલાઈએ, પાર્ટિસિપેટ કરે.
ઓકે.
त इन में ટોપિક જ ઈअं આયો કે આંજી સિટી તે બનાયો. આઉં ચયો કે હી त
વાહ, ઓ ગમતો
સોને
ગમંદો,
ને
में સુગંધ
સોને में સુગંધ પઈ.
બરાબર હે.
ને ઈ ટોપિક મળ્યો ને અસીં 50 કલાક में ई લખ્યો, ઇનકે કંપોઝ કર્યો, ઇનકે રેકોર્ડ કર્યો, મેળે મિક્સિંગ માસ્ટરિંગ કરી.
વાહ.
ને ઇન में પણ ઈअं થયો કે મુંહિંજી રેકોર્ડિંગ પતઈ ને મૂંખે ડાયરેક્ટ કોલ આયો કે આંકે હિતે રાહગીરી में પરફોર્મ કરે જો.
અચ્છા.
એટલે પોઈ આખો સેટઅપ આઉં ઇનકે ચિંતન કે સોંપે ને વિયો કે હાણે તોજી જવાબદારી आहे, છેલ્લા 2 કલાક અઈ તું ઉતે પોસ્ટ કરે છॾ जी.
અમારા બેનો એક સૌથી પ્લસ પોઈન્ટ એ છે, સૌથી સારો, કે આની કમ્પોઝિશન અને લિરિક્સ રાઇટિંગ, સોંગ રાઇટિંગ બહુ સારું છે અને મારું પ્રોડક્શનમાં અને ટેકનિકલ એસ્પેક્ટ્સ બધા હું હેન્ડલ કરતો અને મને એનામાં વધારે ઇન્ટરેસ્ટ આવે છે. તો જ્યારે એ થયું રાહગીરીનું, અમને એક દિવસ પહેલાં ખબર પડી કે ભાઈ, કાલે રાહગીરીમાં તમને પરફોર્મ કરવાનું છે. મેં કીધું, તું ફટાફટ તારો રેકોર્ડિંગ કર, બાકી હું જોઈ લઈશ. <laughs> અને મિક્સિંગ માસ્ટરિંગ યુઝ્યુઅલી હું અડધો એક દિવસ તો મિનિમમ લઉં કોઈ પણ એક ટ્રેક હોય એના માટે. એના બદલે મેં એ I guess 2-2.5 કલાકમાં પતાવ્યું. મેં કીધું કે જેમ થાય એમ, જેટલું જલ્દી, because 50 hours હતા. અમે રાતના 10 વાગે સબમિટ કરવાનો હતો, 9:30 વાગે અમે ફોર્મ ભરીએ છીએ. અને આ ભાઈ તો છે જ નહીં, હું એકલો, હું ને બીજા મારા બીજા બે ત્રણ ફ્રેન્ડ્સ હતા, એલેક્સ અને જે ટેક ટુ પ્રોડક્શનવાળા મારા બહુ સારા ફ્રેન્ડ્સ છે, એ લોકો અમારા સાથે હતા. તો અમે બધા ફોર્મ ફિલઅપ કર્યું, ફાઇનલ માસ્ટર કર્યું અને પછી એને સબમિટ કર્યું. આમ મતલબ લાસ્ટ 9:50એ અમે સબમિટ કર્યું એવી રીતે. અને ઇન્ડિયા ફિલ્મ પ્રોજેક્ટ જેની વાત કરીએ આપણે, 50 આવર્સ ચેલેન્જ જે હતો, એનામાં ટોપ 30માં, પોપ કેટેગરીના ટોપ 30માં આપણે સિલેક્ટ થયા.
હા, વાહ.
અને એ બેસ્ટ વાત એ એના પર સારું વધારે વાત સારી એ કે ગુજરાતમાંથી બીજો કોઈ નહોતો ટીમ. ગુજરાતમાંથી ખાલી આપણી એક જ ટીમ હતી અને જે સિલેક્ટ થઈ હતી.
જે સિલેક્ટ થઈ હતી.
અને બીજી એક ટીમ હતી રાજકોટની, બટ એ ફોક ફ્યુઝન કેટેગરીમાંથી. પોપ કેટેગરીમાં લિટરલી બીજું કોઈ નહીં, ગુજરાતમાંથી અમે જ ખાલી સિલેક્ટ થયા હતા.
એટલે જેમ કે જોવા જઈએ ને કે થ્રુ આઉટ મને જી ગાલ થઈ. વાહ. ને હી ગાલ એનજી થઈ, પણ હાણે ફ્યુચર પ્લાન હાણે કોરો?
ફ્યુચર પ્લાન આઉં जी ચયો કે મૂંખે મુંહિંજી ધરતીથી પ્રેમ आहे ને इन લાइ जे આઉં બનાઈંદો ને જે પ્રોજેક્ટ ई त ચાલુ જ आहे મુંહિંજો કચ્છ જો, કે કચ્છ जा पंहिंजा જૂના મેળે જે આહિનિ ગીત, ई કંઈક નવી રીતે અहिड़ी રીતે કંપોઝ કરો ને इन रीते અરેન્જમેન્ટ કરો કે હેવર जी જનરેશન જે आहे, જે ॿिયા મેળે સોંગ સુણે थी, કે इन કરતાં पंहिंजे ધરતી પહેલાં पंहिंजा જૂના સોંગ, पंहिंजो ફોક કોરો आहे ई ॼાણે, હા, કનેક્ટ થઈ શકે.
ઈ કનેક્ટ થઈ શકે મળે. અચ્છા.
બહુ સરસ આય. અને આઈ બોય જણા જોકો જન પ્રમાણે કમ કયો તા હિકડી ટીમ વારે જી, ઈ ટીમ કે આઈ હિકડો સરસ મજા જો નામ ડનાયો.
હા. હા.
Fusion Factory.
Fusion Factory.
Fusion Factory, ઈ નામ કી આયો?
એકચ્યુઅલી આઉં જડે હિતે શિફ્ટ થયો પાછો.
હા.
અને મુંહિંજો પહેલેથી વિઝન હો કે ભઈ અમુક જણા ખાલી બોલીવુડ કરે તા કે હી, આઉં ચયો કે મુંહિંજી જે ક્રિએટિવિટી આહે ને ઈ કંઈક અલગ જ આહે, ના કોઈ જોનર में નથી વઞે. આઉં કંઈક પણ કયાં ને त हिन में ॿ કે ત્રે કે ચાર વસ્તુ જો મિશ્રણ હુએ, એટલે મિશ્રણ એટલે ફ્યુઝન.
ફ્યુઝન.
અને ઈ મુંહિંજો આઉં સ્ટુડિયો ઓપન કર્યો એટલે આઉં હિકડી વાર બાઇક તે વેંધો ને ઈ વિચાર આયો ને આઉં ચયો કે આઉં ફ્યુચર में જॾહિં સ્ટુડિયો બનાઈંદો તॾહિં મુંહિંજી સ્ટુડિયો જો નામ હૂંદો ફ્યુઝન ફેક્ટરી.
વાહ, બહુ જ ખાસી મજા જી ગાલ થઈ. અને આઈ બોય જણા અજ આકાશવાણી સ્ટુડિયો તે આયા આયો અને આંજા પ્લાન કોરો અહીંયા કન પ્રમાણે હી જેકો ભુજ અસાંજો સોંગ ઈ આઈ કન પ્રમાણે તૈયાર કયા તે, બહુ મજા જી ગાલ, અસાંખે પણ સુણે में મજા આવી આય.
હા.
એટલે મળે શ્રોતાએ કે પણ બહુ જ મજા આવી હૂંદી. અને વંદે વંદે હાણે પાંજો ટાઈમ થયેલા આયો આય, તો વંદે વંદે હિકડો આઈ બોય જો ખૂબ ખૂબ આભાર કે આઈ Akashvani Bhuj જે સ્ટુડિયો में આયા તે, પણ અન સાથે સાથે જ અસાંખે ઈ પણ સુણવું આય ઓરિજિનલ ભુજ અસાંજો આઈ બોય વટાનો.
ચોક્કસ. ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો, ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો. રાજા આય ઈ કચ્છ દરાજો, કચ્છ જે ખોરે में વેઠો. ભુજ અસાંજો, અસાંજો, ભુજ અસાંજો.
ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો, ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો. રાજા આય ઈ કચ્છ દરાજો, કચ્છ જે ખોરે में વેઠો. ભુજ અસાંજો, અસાંજો, ભુજ અસાંજો, અસાંજો, ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો, ભુજ અસાંજો આય રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો. મીઠા પાણીનો દરિયો હમીરસર, રક્ષક છે ભુજિયો કિલ્લો. મીઠા પાણીનો દરિયો હમીરસર, રક્ષક છે ભુજિયો કિલ્લો. પાંચ નાકાને છઠ્ઠી બારી, પ્રાગ મહેલ છે શાન અમારી. પાંચ નાકાને છઠ્ઠી બારી, પ્રાગ મહેલ છે શાન અમારી, પ્રાગ મહેલ છે શાન અમારી.
ભુજ અસાંજો आहे રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો, ભુજ અસાંજો आहे રંગીલો, ભુજ અસાંજો છેલ છબીલો. દરિયો, રણ ને ખેતર, ડુંગર, ચાર દિશાએ કુદરત સુંદર, હથકલા ને કચ્છ જો કલ્ચર, રામકુંડ ને છતેડી ધરોહર. શિયાળે આવે લાખો પ્રવાસી, મેક my trip પર ડિમાન્ડ છે ભારી. અજરખ શાલ ને કચ્છી બાંધણી, દાબેલી એ અસાંજી માની. ભુજ અસાંજો, ભુજ અસાં.
ને અન સાથે જ પાંજે અજ જે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલાય આયો આય, त ગનો રજા, રામ રામ, રામ રામ. હી કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.